નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે એકવીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. BMCB પબ્લિક સ્કૂલને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ તરીકે માન્યતા મળી. ત્રીસ કરોડના ખર્ચે દસ એકરમાં સંકુલનું નિર્માણ થશે. નર્સિંગ કોલેજમાં ગુજરાતમાં પ્રથમ આવનાર છાત્ર અને છાત્રાઓનું સન્માન કરવામાં આવ્યું. ભુજ તાલુકાના લાખોંદ સ્થિત અજરામર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બીએમસીબી શાળાને બીએમસીબી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ તરીકે gujarat સરકાર દ્વારા માન્યતા આપવામાં આવી છે, જેની વિગતો bhuj ખાતે બીએમસીબી સ્કૂલ, વર્ધમાન વિદ્યાલય અને બીએમસીબી નર્સિંગ કોલેજ દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદના પરિષદમાં મહેન્દ્રભાઈ મોરબિયાએ આપી હતી. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં પ્રવેશ મેળવવા અંગે માહિતી આપતા શ્રી મોરબિયાએ જણાવ્યું હતું કે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં જે વિદ્યાર્થીઓ સરકારી તેમજ ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેઓને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણની જરૂરિયાતની પૂર્તિ કરવા આ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ યોજના અમલમાં આવી છે. ટ્રસ્ટ દ્વારા વર્ધમાન વિદ્યાલય ભુજોડી ખાતે ધોરણ એકથી દસ ગુજરાતી માધ્યમ તથા ધોરણ એકથી આઠ અંગ્રેજી માધ્યમ તથા નર્સરી પણ ચલાવવામાં આવે છે, જેમાં ચાલુ વર્ષથી સ્માર્ટ ક્લાસરૂમ શરૂ કરવામાં આવશે તેવું વર્ધમાન નગરના પ્રમુખ રાહુલભાઈ મહેતાએ જણાવ્યું હતું. આ ઉપરાંત લાખોંદ સ્કૂલ ખાતે ચાલુ વર્ષે સીબીએસઈ કોર્સને મંજૂરી મળી જતા તેની પણ શરૂઆત થઈ રહી હોવાનું બીએમસીબી બેંકના જનરલ મેનેજર સીએ સ્મિત મોરબિયાએ જણાવ્યું હતું. અને ભવિષ્યમાં આઈબી બોર્ડ, જે હાલે કચ્છમાં ક્યાંય નથી, તેની પણ શરૂઆત કરવાની સાથે આંતરરાષ્ટ્રીય ફ્રેન્ચાઇઝીસ પણ લાવવામાં આવશે. વિશેષ માહિતી આપતા મહેન્દ્રભાઈ મોરબિયાએ પત્રકારોને જણાવ્યું હતું કે
Myself, uh, C A Mahendra Morabia, founder chairman B M C B Bank and B M C B School as well as Nursing Institute. આપણે જેમ કહ્યું એમ બીએમસીબી હંમેશા બેસ્ટ કરવામાં માને છે. અમને ખુશી છે, આ સાથે અમે જાહેર જાહેર કરીએ છીએ કે બીએમસીબી સ્કૂલને ગવર્મેન્ટ ઓફ gujaratનો જ્ઞાન શક્તિ સ્કૂલ ઓફ એક્સલન્સ એનો પ્રોજેક્ટ મળેલો છે. સ્કૂલને એ માટેની મંજૂરી મળી ગઈ છે અને હાલે પાંચમા ધોરણ પાસ છોકરાઓ જેમણે સીઈટી પાસ કરી છે એક્ઝામ, એ લોકો ચોઇસ ફિલિંગ કરી અને બીએમસીબી સ્કૂલમાં પણ જ્ઞાન શક્તિ સ્કીમ હેઠળ એડમિશન મેળવી શકશે. અને કચ્છમાં જે પ્રતિભા છે, પાંચમા ધોરણના હોશિયાર છોકરાઓ ગવર્મેન્ટ સ્કૂલના છે, એમને આ સ્કૂલમાં એડમિશન મળશે અને કચ્છના છોકરાઓને કચ્છમાં જ એજ્યુકેશન લેવું હોય તો બેસ્ટમાં બેસ્ટ એજ્યુકેશન અહીંયા પણ મળી શકશે.
શું છે માળખું એનું?
કઈ રીતે એને એડમિશન લેવું જોઈએ?
એડમિશન પ્રક્રિયા માટે રજિસ્ટ્રેશન તો લગભગ બધા સ્ટુડન્ટે કરાવી લીધું છે. હવે ચોઇસ ફિલિંગનો તબક્કો શરૂ થઈ રહ્યો છે, તો એમાં દરેકે દરેક સ્ટુડન્ટે ચોઇસ ફિલિંગમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રેફરન્સ આપવાનો હશે અને પ્રેફરન્સ પ્રમાણે મેરિટને આધારે એમને કોઈ પણ પર્ટિક્યુલર સ્કૂલ એલોટ થશે. આ જ્ઞાન શક્તિ સ્કૂલની સ્કીમ એવી છે કે અમે સિટી સ્ક્વેર ટાઉનશીપમાં જ્યાં બીએમસીબી કેમ્પસ અત્યારે છે ત્યાં એક વર્ષની અંદર આ કેમ્પસ નવું ઊભું કરીએ છીએ. અત્યારે તો જૂના કેમ્પસમાં જ આ સ્કૂલ ચાલશે, પણ દસ એકર જગ્યામાં ટોટલ ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે અમે આ સ્કૂલ, પ્લેગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ આ બધું ડેવલપ કરવા જઈ રહ્યા છીએ અને કચ્છના વિદ્યાર્થીઓને આ સારામાં સારી સગવડનો લાભ ચોક્કસ મળશે.
નર્સિંગ
આપ સૌને ખ્યાલ છે કે બીએમસીબી નર્સિંગ સ્કૂલ અને કોલેજ પણ ચલાવે છે બે હજાર આઠથી. અમને જણાવતા ખૂબ જ આનંદ છે કે બીએમસીબી નર્સિંગ સ્કૂલની વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ હંમેશા gujarat લેવલ ઉપર ટોપ હોય છે. આજે જ આપણે જે સન્માન કર્યું, જેના ફોટોગ્રાફ્સ પણ આપ બધાએ લીધા, તો એ સ્ટુડન્ટ gujarat આખાની પાંચસો નર્સિંગ સ્કૂલમાંથી ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવી છે. નંબર વન એનો gujarat સ્ટેટમાં આવેલો છે.
સમર કેમ્પ અંગે માહિતી આપતા બીએમસીબી સ્કૂલના આચાર્ય ગુલશનબેન ત્રિવેદીએ જણાવ્યું હતું કે કોઈ પણ શાળાના બાળકો માટે પાંચ દિવસીય ખાસ બે પ્રકારના સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવથી અગિયાર વર્ષના છાત્રો માટે ડે બોર્ડિંગ અને અગિયારથી પંદર વર્ષના વિદ્યાર્થીઓ માટે રેસિડેન્શિયલ સમર કેમ્પ યોજાશે, જેનું રજિસ્ટ્રેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા અને નર્સિંગના છાત્રો તથા છાત્રાઓએ gujarat રાજ્ય કક્ષાએ ઉચ્ચ પરિણામ તથા પ્રથમ રેન્ક મેળવેલ છે, તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સન્માનિત થયેલ છાત્રોએ જણાવ્યું હતું કે
મારું નામ લુહાર રેશમાબાનુ રમજાન છે. હું નાની વિરાણી ગઢસીસાથી આવું છું અને મેં જ્યારે જીએનએમ નર્સિંગ સ્ટાર્ટ કર્યું ત્યારે મારો પહેલેથી જ વિચાર હતો બીએમસીબી કોલેજમાં કરવાનું, કારણ કે મેં એના રિવ્યૂ જેટલા સાંભળેલા હતા કે બેસ્ટ ટીચિંગ છે, બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ છે, ફેકલ્ટીઝ બધા સારા છે અને હાઈ રિઝલ્ટ આવે છે કોલેજનું. ઓવરઓલ kutchમાં જ્યારે મેં રિવ્યૂ લીધું ત્યારે મને બીએમસીબી જ એક મળ્યું હતું.
તમે શું એચિવમેન્ટ કર્યું? તમે
મેં જ્યારે એડમિશન લીધું ઇન્ટુ
ના હાલે લાસ્ટ તમારું રિઝલ્ટ શું છે?
લાસ્ટ રિઝલ્ટ મારું G N M two thousand twenty three in O B G, overall Gujarat nursing counselling, with sixty seven in seventy five ઓબીજીમાં marks આવ્યા છે અને ઓવરઓલ gujaratમાં ફર્સ્ટ રેન્ક છે ઓબીજીમાં. અને એ સપોર્ટ કર્યો છે મારા ફેકલ્ટીએ, જે મને ઓબીજી ભણાવ્યું છે, એમને પણ હું thank you કહેવા માંગુ છું. અને બીએમસીબી ઇન્સ્ટિટ્યૂટનું નોલેજ એટલું વધારે છે કે અમને જે આપે છે તો એનાથી રિઝલ્ટ સારું આવે છે.
ગજણ સમીના જકરિયા છે. હું સાંધાણ ગામમાંથી, અબડાસા તાલુકામાંથી આવું આવું છું. પહેલાં તો મેં મેન્ટલ હેલ્થ નર્સિંગમાં સેવન્ટી ફાઇવમાંથી સેવન્ટી માર્ક્સ મને આવ્યા છે અને પહેલાં તો હું મારા ફેકલ્ટીસને આભારી છું કે એ મને બહુ જ મસ્ત, ખૂબ જ સારી તૈયારી કરી છે. અને પછી મારા પેરેન્ટ્સને હું આપીશ કે એને મારા એના સપોર્ટથી હું આગળ વધી અને પછી અત્યારે બહુ જ વધારે સ્પીડ હાલે છે કે આ આ છોકરી વધે. પછી ગામડામાંથી બધું સાંભળી સાંભળી હું આગળ વધી છું. પછી બીએમસીબી કોલેજમાંથી અમને સારું ભણાવે છે અને ટ્રેનિંગ આપે છે કે હોસ્પિટલમાંથી શું, જીકે જનરલ હોસ્પિટલમાંથી અમે ટ્રેનિંગ લઈએ છીએ તો ત્યાંથી શું બધું શીખવાડે છે, કેવી રીતે બધું કરવાનું હોય છે, એવું બધું અમને શીખવાડે છે અને કોલેજમાંથી પહેલાં ટ્રાય કરાવે છે અમને.
Okay, mental health.
Mental health nursing એ આપણા મગજનો વિષય છે અને મગજમાં આપણે જે કેટલું આપણે કેવી રીતે માનસિકતા થાય છે અને કેવી રીતે આપણે એને ટ્રીટ કરી શકીએ છીએ અને જો વધારે પડતા ગાંડાપણા હોય, ગાંડા હોય છે તો એમને એક મશીન દ્વારા એને ટ્રીટ કરવામાં આવે છે. એવી બધી ઇન્ફોર્મેશન પછી આપણે એને સાથ સહકાર આપી શકીએ છીએ. સાથ સહકાર વધારે આપણે એને ફેમિલીવાળા સપોર્ટ કરે તો એ બરોબર થઈ જાય છે. એવી રીતે આપણે ઘરગથ્થુ બધી પ્રક્રિયા કરી શકીએ છીએ એ પણ ભણવાનું છે અને ભેગી આપણે હોસ્પિટલમાં જઈને ટ્રીટમેન્ટ લેવાનું છે એ પણ ભેગી બધી સારવાર અમે બધું ભણ્યું છે અને અમારા ફેકલ્ટીએ શીખવાડ્યું છે.
ઓકે.
અગ્રવાલ હિતેશકુમાર કાંતિલાલ છે. હું nakhtrana તાલુકાના ટોળિયા ગામથી આવું છું. હું third year G N M B M C B college of નર્સિંગમાંથી ninety three percentage community health નર્સિંગમાં pass થયેલ છું અને કમ્યુનિટી હેલ્થ નર્સિંગ એટલે કે જે પણ નાના બાળકો હોય તે બધાની અ, બીમારીઓની સારવાર કરવાની, એમને તેની બીમારીની ડાયગ્નોસિસ કરીને બધાની કેર કરવાની હોય છે.
હું ભુજની રહેવાસી છું અને અ, મારો જીએનસીમાં ફર્સ્ટ રેન્ક છે, ઓવરઓલ ફર્સ્ટ રેન્ક છે with eighty three point forty percentage and અમારા કોલેજમાં બહુ જ સારી એવી પ્રેક્ટિસ કરાવી છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને ઘણી જ એવી મહેનત રિલેટેડ ટુ પ્રેક્ટિકલ, થિયરિકલ અને એવરી એમ બધી રીતે બહુ જ પ્રેક્ટિકલ અને એવી નોલેજ ઇન્ફોર્મેશન આપે છે, એટલા માટે આ રેન્ક મેં પ્રાપ્ત કર્યો છે. અને હોસ્પિટલ ટ્રેનિંગ અને પ્લસ થિયરિકલ ટ્રેનિંગ પણ અમારા કોલેજ તરફથી આપવામાં આવે છે, તો એટલા માટે આ બધી જ રીતે નોલેજ આપવામાં આવે છે એમ.
આ કાર્યક્રમમાં ટ્રસ્ટી નીતિનભાઈ સંઘવી, બીએમસીબી બેંકના મેનેજર ધૈર્ય છાયા, ભદ્રેશ યાદવ વગેરે વ્યવસ્થા સંભાળી હતી. વર્ધમાન વિદ્યાલયના આચાર્ય ગીતાબેન સોની, નર્સિંગ સ્કૂલના આચાર્ય અંબિકા ચંદ્રન, સુપરવાઇઝર સબિતા મેડમ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન સલાહકાર પ્રોફેસર કે વી પાટીદારે કર્યું હતું. આમ બીએમસીબી પબ્લિક સ્કૂલ આવનારા સમયમાં ઘણા નવા આયામો શરૂ કરવા જઈ રહી છે.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, bhuj. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ તારીખ વીસ ચાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ તારીખ છવ્વીસ ચાર પચીસ શનિવાર, સમય આઠ ત્રીસથી અગિયાર ત્રીસ અને બપોરે ત્રણ ત્રીસથી છ ત્રીસ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.